નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે વેદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલ પર. અહીં તમને મળશે લેટેસ્ટ ભરતી અપડેટ્સ, એજ્યુકેશન ન્યૂઝ અને ગવર્મેન્ટ જોબની ઓથેન્ટિક માહિતી. તો ચાલો, આજની નવી ભરતીની માહિતી જાણીએ. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ GSSSB Gandhinagar દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ હેઠળ બાગાયત નિરીક્ષક વર્ગ-3ની જગ્યાઓની ભરતી માટે સત્તાવાર સૂચના બહાર પાડવામાં આવી છે. સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા સીધી ભરતી દ્વારા કુલ 14 જગ્યાઓ ભરવામાં આવશે. મિત્રો, આ ભરતીની સંપૂર્ણ માહિતી, લાયકાત, પરીક્ષા પેટર્ન, પગાર ધોરણ, અગત્યની તારીખો, વયમર્યાદા, સિલેક્શન પ્રોસેસ, ફોર્મ કેવી રીતે ભરવું સામેલ છે. તો મિત્રો, જો તમે પણ લેટેસ્ટ ભરતી એન્ડ એજ્યુકેશન અપડેટ્સ મેળવવા માંગતા હો તો હમણાં જ ચેનલને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.
હવે જોઈએ GSSSB બાગાયત નિરીક્ષક ભરતી 2025ની વિગતો. સંગઠન: ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ GSSSB. વિભાગ: કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ. પોસ્ટનું નામ: બાગાયત નિરીક્ષક વર્ગ-3. કુલ ખાલી જગ્યાઓ 14. Application mode: online. Online અરજી તારીખો: 26 ઓગસ્ટ 2025થી 9 સપ્ટેમ્બર 2025. સત્તાવાર વેબસાઇટ્સ: ojas.gujarat.gov.in અને gssssb.gujarat.gov.in છે.
આ ઉપરાંત જોઈએ આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત, તો કૃષિ, બાગાયતી યુનિવર્સિટીઓ હેઠળ માન્ય પોલિટેકનિકમાંથી બાગાયતમાં ડિપ્લોમાની ડિગ્રી, કમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી, હિન્દી અથવા બંનેનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. વયમર્યાદા ન્યૂનતમ 18 વર્ષ, મહત્તમ 33 વર્ષ. પગાર ધોરણ, તો ફિક્સ પગાર પ્રથમ 5 વર્ષ માટે દર મહિને 40,800 રૂપિયા. ત્યારબાદ 5 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા પછી કામગીરીને આધીન ઉમેદવારોને 29,200થી 92,300 રૂપિયા, સ્તર 5, સાતમા પગાર પંચ મુજબ પગાર મળશે.
આ ઉપરાંત જોઈએ આ ભરતી માટે પસંદગી પ્રક્રિયા. પસંદગી સીબીઆરટીથી પરીક્ષા લેવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં એમસીક્યુ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. પરીક્ષામાં બે ભાગ હશે. ભાગ એ 50 ગુણ, તર્ક ક્ષમતા અને ડેટા અર્થઘટન 30 ગુણ, જથ્થાત્મક યોગ્યતા 20 ગુણ. ભાગ બી 150 ગુણ, ભારતીય બંધારણ, વર્તમાન બાબતો, ગુજરાત વિશિષ્ટ વિષયો અને સામાન્ય જ્ઞાન 30 ગુણ, વિષય સંબંધિત પ્રશ્નો, બાગાયત 120 ગુણ. કુલ પ્રશ્નો 200, ભાગ એમાંથી 50 અને ભાગ બીમાંથી 150. પરીક્ષાનો સમયગાળો 3 કલાક 180 મિનિટ. નકારાત્મક ગુણ: દરેક ખોટા જવાબ માટે 0.25 ગુણ.
આ ઉપરાંત જોઈએ તો આ ભરતી માટે અરજી ફી: સામાન્ય શ્રેણી અનામત 500 રૂપિયા, અનામત શ્રેણીઓ: મહિલા, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ, ભૂતપૂર્વ સૈનિકો ₹400 છે. પરીક્ષા આપનારા ઉમેદવારોને એકવાર ચૂકવવામાં આવેલી ફી પરત કરવામાં આવશે. ચૂકવણી mode: online, debit card, internet banking, UPI.
આ ઉપરાંત જોઈએ આ ભરતી માટે મહત્વપૂર્ણ તારીખો કઈ કઈ હશે, તો ઓનલાઈન અરજી શરૂ થયાની તારીખ 26 ઓગસ્ટ 2025 છે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 9 સપ્ટેમ્બર 2025 છે. તેમજ ફી ભરવાની છેલ્લી તારીખ 12 સપ્ટેમ્બર 2025 છે. આ ઉપરાંત જોઈએ આ ભરતી માટે કેવી રીતે અરજી કરવી, તો સત્તાવાર વેબસાઇટ ઓજાસ ગુજરાતની મુલાકાત લો. ઓનલાઈન અરજી કરો, બાગાયત નિરીક્ષક ભરતી 2025 પર ક્લિક કરો. તમારા શૈક્ષણિક પ્રમાણપત્રો અનુસાર જરૂરી વિગતો ભરો. સ્કેન કરેલા દસ્તાવેજો, ફોટોગ્રાફ અને સહી અપલોડ કરો. અરજી ફી ઓનલાઈન મોડ દ્વારા ચૂકવો. ભવિષ્યના સંદર્ભ માટે અરજી ફોર્મ અને ફી રસીદનું પ્રિન્ટઆઉટ લો.
તો મિત્રો, જો તમે પણ લેટેસ્ટ ભરતી અને એજ્યુકેશન અપડેટ્સ મેળવવા માંગતા હો તો હમણાં જ ચેનલને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. ચાલો મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ.